દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, સમગ્ર ગુજરાત સહિત દેશભરમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે અને આજે તેનો પૂર્ણાહુતિ ચાલી રહી છે. છેલ્લો દિવસ છે. આજે બોડેલીના ઢોકલિયા વિસ્તારમાં ધારાસભ્ય અભયસિંહ તડવી તેમજ તાલુકા પંચાયત પ્રમુખની ઉપસ્થિતિમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા કાર્યક્રમ યોજવામાં આવ્યો. મોટી સંખ્યામાં ગામના આગેવાનો, વડીલો, લાભાર્થી ઉપસ્થિત રહ્યા હતા.
બોલો ભારત માતા કી, ભારત માતા કી.
અવાજ આપો, નહીતર કહેશે આવું કેવું મેડમ મને કહેશે.
બધા બેઠેલા આવ્યા છેલ્લા પેલા તઈ બે હાથ ઊંચા કરે અને આ ગેરંટી વાળી યોજના આવી છે ભાઈ. મોદી સાહેબને અવાજ સંભળાવવો પડે આ ઢોકલિયાનો, બરાબર? એટલે બરાબર બે હાથ ઊંચા કરો અને ભારત માતા કી જય બોલો. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આભાર. આજે બોડેલી તાલુકામાં આજે છેલ્લો દિવસ છે. અહીંયા આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના ખૂબ જ જાગૃત પ્રમુખ, અત્યાર સુધીમાં મને રેકોર્ડ છે, હું 15-20 વર્ષથી રાજકારણમાં ધારાસભ્ય છું, 15 વર્ષથી, પણ આવા પ્રમુખ મેં જોયા. જાગૃત પ્રમુખ, પ્રજાની વાત, પ્રજાની નાર પારખીને વાત મૂકે એવા ડૉક્ટર શીતલ મહારાઉલજી, આપણા જિલ્લા શિક્ષણ સમિતિના ચેરમેન સંજયભાઈ, અમારા બીજા જ અમરસિંહભાઈ જિલ્લા પંચાયતના સભ્ય, આ ગામના જાગૃત પ્રમુખ અરે જાગૃત સરપંચ મહેશભાઈ, ઉપસ્થિત આપણા ગામના પંચાયતના સભ્યશ્રીઓ, ભાઈઓ અને બહેનો. મને લાગે છે સૌથી વધારે આયુષ્માન કાર્ડ 1160 નીકળ્યા છે. આ પંચાયતનો રિપોર્ટ છે ભાઈ. આ જાગૃત કહેવાય ગામ, સરપંચ જાગૃત કહેવાય, એની બોડી જાગૃત કહેવાય, વહીવટી તંત્ર જાગૃત કહેવાય. આ છે 1160. અત્યાર સુધીમાં હું બધા ફર્યો પણ આવો આંકડો મેં જોયો. એટલે તમને બધાને અભિનંદન, તમે લાભ આયુષ્યમાન કાર્ડનો લીધો છે. બીજું, વિધવા સહાય 150 લોકો 1250 રૂપિયા. આ ગેરંટી વાળી યોજના, મોદી સાહેબની યોજના, 1250 રૂપિયા તમારા ખાતામાં સીધા પડે.
વિધવા વૃદ્ધ પેન્શન 27, નિરાધાર સહાય 11, પછી આવકના દાખલા 343, આભા કાર્ડ 1214. એટલે તમને બધાને અભિનંદન. મહેશભાઈ, આ ખૂબ સારું કામ તમારી પંચાયતે કર્યું. તમને અમારા પ્રમુખ અને ધારાસભ્ય તરફથી તમે અમને અભિનંદન આપીએ છીએ. ખૂબ સારું કામ, આવું બધી જગ્યાએ કામ સારું થાય એવું અમે અપેક્ષા રાખીએ છીએ. પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ, પ્રધાનમંત્રી અન્ન યોજના, કોરોના કાળ હતો ત્યારે સાહેબ ભલભલા તકલીફમાં મુકાયા હતા અને એવો સમય કપરો હતો, વહુ હાહુને પોણી ના લે. સાહેબનું ભલું હોજો. આપણા ગેરંટી વાળી યોજના મોદી સાહેબે બધાને ભૂખા રાખ્યા નથી અને ભારત દેશમાં આ રસી બનાવી અને આપણને ત્રણ ત્રણ ડોઝ આપ્યા એટલે આપણે બધા બચી ગયા. બાકી કેટલા ટપોટપ ચાલતા હતા. મેં બી ઉપરથી પાછો આવ્યો. મને પણ યુએન મહેતામાં દાખલ કરેલો. મને બી 89% ફેફસા ખલાસ હતા. પણ આ બધાની કામોની દુઆ ફળી વળી, ઉપરવાળાની દુઆ ફળી અને હું પાછો આવ્યો. પાછો ધારાસભ્ય તમે બનાવ્યો. લોકો વચ્ચે કામ કરવાનો મને લાવો છે, લોકો વચ્ચે જવાનું, લોકોની વાત ઓળખવાની. એ કોઈ પણ મારા બારને આવ્યું હોય એને હું ખાલી હાથ જવા દેતો નથી. એને હું સરકારને કોઈનું બી કામ હોય, તલાટીનું કામ હોય, મામલતદારનું કામ હોય, ટીડીઓનું કામ હોય તો હું જાતે જ ફોન કરું છું. મેં સાચું ખોટું લા? તો બધા બોલો લા. આવ્યા નથી જોનતા, તમારે કહેવું પડે. તો આ મહેશ કોઈ પણ કામ લઈને આવ્યો હોય એને મેં પાછો નથી કાઢ્યો. કોઈ પણ યોજનાનું કામ હોય, આ સરકાર બોડેલી તાલુકો ખૂબ જાગૃત છે અને પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના આ બોડેલી તાલુકામાં 14,000 કનેક્શન ગેસના મફત મોદી સાહેબ આવેલા અને ગેરંટી વાળી યોજના કહેવાય. બધા મહિલા છે લા? બોલો મામલતદાર શ્રી, બધાને આપ્યા છે ને? મહેશ, 90% મામલતદાર કહે છે 90% કામ પતી ગયું, હજુ 10% બાકી છે, હજુ ઓઢી હોધીને પૂરું કરી નાખો. મારી બહેનોને તકલીફ ના પડે, ચોમાસામાં હોય, ચૂલો ફૂંકવાનો હોય અને એના ફેફસા ખલાસ થઈ જાય, એને તકલીફ થાય. પણ મોદી સાહેબ આવું ઈચ્છતા નથી, બહેનોની ચિંતા કરી છે. ભારત દેશમાં 80 કરોડ લોકોને ખાવાનું અનાજ આપ્યું સાહેબ, 10 કરોડ લોકોને ગેસનો ચૂલો ને સગડી આલી. આ આવો કોઈ પ્રધાનમંત્રી જોતો લા ભાઈ? મારી માતાએ કોઈ જોયો તો? સાચું બોલજો અહીંથી. હા, હું તો સાચું બોલાવીશ, મને ખોટું આવડતું નથી. સાચું હોય તો જ બોલવું, ખોટું હોય તો હું ચલાવતો પણ નથી કોઈનો બી. એટલે આટલું મોટું કામ આપણા પ્રધાનમંત્રી મોદી સાહેબ કરે છે. આપણે ફરીથી મોદી સાહેબનો આભાર તાલીઓથી માનીએ. જનધન યોજના પ્રધાનમંત્રી, કોઈ ખાતું નતા ખોલતા બેંક વાળા, સાચું ખોટું? હવે કેવા ઘેર આવી આવીને ખોલે, ખોલી નાખાય. દરેક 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 યોજનાના પૈસા મોદી સાહેબ મોકલે એ બધા તમારા ખાતામાં પડે છે. હવે કોઈ વચેટીઓ નહીં, વચેટિયા નાબૂદી જ દૂર કરી દીધી. મારા તમારા જેવા પહેલા આવતા હતા, લાવો તમારું આમ કામ કરાવી આલું, પણ હવે બધું બંધ થઈ ગયું. સીધું ડાયરેક્ટ બેનિફિટ, ડાયરેક્ટ યોજના લાભાર્થીને મળે, આવાસનો લાભ એને મળે, વિધવા પેન્શનનો લાભ એના ખાતામાં પડે, પછી બીજી કોઈ અન્ય યોજનાઓનો લાભ એ પણ ડાયરેક્ટ ખાતામાં પડે. આવું સરકાર કોઈએ કર્યું નથી અને આ પ્રધાનમંત્રી મોદી સાહેબ જ કરી શકે. વિશ્વકર્મા યોજના આ નવી નીકળી છે, હમણાં પ્રધાનમંત્રીએ નવી યોજના લોન્ચિંગ કરી છે. કડીઓ હોય, સુથાર હોય, લુહાર હોય, કોઈને પણ યોજનાનો લાભ જોઈતો હોય તો બધી આ બેન્કેબલ યોજના છે, એમાં જાહેર થઈ જાય. 50,000 સુધીની યોજના ધંધો કરવા માટે આ મોદી સાહેબે આ લોન્ચ કરી છે અને એનો પ્રતિસાદ ગામે ગામ ખૂબ લોકો લાભ લઈ રહ્યા છે. તમે પણ લાભ લીધો હશે અને જે બાકી હોય એ લે, ના થાય તો અમારું ધ્યાન દોરે. તો ફરીથી નલ સે જલ યોજના, પાણીની પ્રધાનમંત્રી નલ સે જલ યોજના, અમારા મોટા મોટા શહેરો હોય, બોડેલી હોય, ઢોકલિયા હોય, સંખેડા હોય, નસવાડી હોય, આવા પ્રધાનમંત્રી યોજના. આજે ઢોકલિયા ખાતે મોદી સાહેબની ગેરંટીવાળો રથ ઢોકલિયા ગામે આવ્યો છે. આ કાર્યક્રમમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, જિલ્લા પંચાયતના શિક્ષણ સમિતિના ચેરમેન ભાઈ શ્રી સંજયભાઈ, અમરસિંહભાઈ, અમારા ગામના ખૂબ જાગૃત સરપંચ મહેશભાઈ, મોટી સંખ્યામાં બધા લાભાર્થીઓ હાજર રહ્યા અને વિવિધ પ્રકારની યોજનાઓનો લાભ આજે આયુષ્યમાન કાર્ડ હોય, નન્ની પડી યોજના હોય, એ બધાને આપ્યો છે. અને મોદી સાહેબની જે બાકી રહેલી યોજનાઓ છે એને પણ અહીંયા મળે એવી મેં વહીવટી તંત્રને સૂચના આપી છે.
છેલ્લા 1.5 મહિનાથી અમારી સંખેડા વિધાનસભામાં બધી જ પંચાયતોની અંદર આ મોદી સાહેબની ગેરંટીવાળો રથ બધી જગ્યાએ પહોંચ્યો અને ત્યાં ત્યાં મોદી જે લોકો લાભોથી વંચિત હતા એ લોકોને લાભ આપ્યો અને વહીવટી તંત્ર જ્યાં સ્થળ ઉપર જઈને જે લોકો લાભોથી વંચિત રહી ગયા હતા એને બધાને લાભ આપ્યો. આજે સમાપનનો છેલ્લો દિવસ છે. આજે ઢોકલિયા પછી અમારા ઝાકરપુરા ગામમાં પણ બપોર પર આજે છેલ્લો દિવસ છે. પણ કુલ મળીને અમારા વહીવટી તંત્ર, અમારા ચૂંટાયેલી પાંખ બધાએ સાથે મળીને આ કાર્યક્રમને મોદી સાહેબની જે ગેરંટીવાળો રથ છે, મોદી સાહેબનો જે કહેવાનો આશય હતો એ લોકો સુધી, છેક ગામડા છેવાડાના ગામડા સુધી અમે લઈ ગયા છે અને ખૂબ દરેક યોજનાઓનો લાભ એમને મળ્યો છે. એટલે સોનામાં સુગંધ ભળી છે. મોદી સાહેબનો જે કન્સેપ્ટ હતો એ ખરેખર સાર્થક થયો છે.